આગામી દિવસોમાં ભગવાન જગન્નાથની રથયાત્રા નીકળવાની છે, ત્યારે આવતીકાલે વહેલી સવારે જગન્નાથ મંદિર દ્વારા જલયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં હાથીઓ, અખાડાને શણગારવામાં આવશે, જેમાં ભક્તોનું ઘોડાપુર પણ તૂટી પડશે. ખાસ કરીને આ જલયાત્રામાં પોલીસ બંદોબસ્તની સાથે જેસીપી, ડીસીપી, પીઆઈ સહિતનો કાફલો હાજર રહેવાનો છે. મહત્ત્વની બાબત જે છે કે ગઈકાલે પણ પોલીસ દ્વારા પેટ્રોલિંગ કરવામાં કરવામાં આવ્યું હતું અને બુલેટ માર્ચનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. હવે ત્યારે વહેલી સવારે જગન્નાથ મંદિરથી રિવરફ્રન્ટ ખાતે અટલ બ્રિજના નીચે જલયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે.
અડતાલીસમી રથયાત્રાના પૂર્વે ભગવાન જગન્નાથજીની જળયાત્રા મહોત્સવ ઉજવાતો હોય છે. આ જળયાત્રા મહોત્સવમાં એકસો આઠ કળશ, ધજા, નિશાન, છત્ર, ચમર, છડી સાથે બળદગાડા, રથ, અનેક સાધુ સંતો, મહંતો, ભક્તો અને રાજકીય મહાનુભાવોની ઉપસ્થિતિમાં સોમનાથ ભૂદરના આરે જઈ ગંગા પૂજન કરી જળ લાવીને ભગવાનને જ્યેષ્ઠાભિષેક સ્નાન કરાવવામાં આવતું હોય છે. વર્ષોથી આ પરંપરા જળયાત્રાની રહેલી છે અને મંદિર દ્વારા જળયાત્રા મહોત્સવમાં ગજરાજ પણ પધારતા હોય છે, તો એને પણ સુશોભિત કરવામાં આવી રહ્યા છે અને જળયાત્રા મહોત્સવમાં અનેક ભક્તો, સંતો, મહંતો અને રાજકીય મહાનુભાવોની ઉપસ્થિતિમાં સંપન્ન.